અંકલેશ્વર વાલિયા વાલીયા ચોકડી થી જોડતા મહત્વપૂર્ણ માર્ગને ચાર માર્ગીય બનાવવા રાજ્ય સરકારે મંજૂરી આપી છે રાજ્ય સરકાર હસ્તક આવતા કુલ છ કિલોમીટર લાંબા કોસમડી સુધીના માર્ગને તેત્રીસ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવવામાં આવશે માર્ગની કામગીરી આગામી એક વર્ષમાં પૂર્ણ થવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે આ માર્ગના ફોર લેન કામનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું માર્ગ પહોળો થતાં ઔદ્યોગિક વિસ્તારને જોડતા આ માર્ગ પર લાંબા સમયથી રહેલી ટ્રાફિક જામની વિકટ સમસ્યામાંથી વાહન ચાલકો અને નાગરિકોને મોટી રાહત મળશે વાલિયા ચોકડીથી વાલિયા તરફ જતો આ માર્ગ ઔદ્યોગિક વિસ્તારોને જોડે છે જેના કારણે રોજિંદા વાહન વ્યવહારનો ભારે ભાર રહે છે વધુ સુગમ બનશે તેમજ ઉદ્યોગોને પણ લાભ મળશે ખાતમુહૂર્ત અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન પ્રબોધ પટેલ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તૈરૈયા ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અનિલ પટેલ સહિત અનેક આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે કોસંબડીથી વાલી અને જોડતો માર્ગ નેશનલ હાઈવેમાં પણ આવે છે જેને પણ ફોર માર્ગે બનાવવાની કામગીરી ચાલી રહી છે યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદિવાસી નરેન્દ્ર મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી જે રીતે મોદી સાહેબ આ ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જેમને ગુજરાતે ડેવલ્યુ કર્યું હતું એ રસ્તે આપણા મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રીશ્રીપે મુખ્યમંત્રીશ્રી પર ચાલી રહ્યા છે ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસમ સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે રેસિડન્સી વિસ્તાર પર આવે છે એમને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી આજથી દસ વર્ષ પહેલાં આ ફૂલોનું કામ મંજૂર થયું હતું પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈમાં જવાને કારણે આપણું કામ ડીલે થયું ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી છ કિલોમીટર એટલે કે અહીંયાથી વાલીયા ચોકડીથી કોસમણી સુધી છ કિલોમીટર એની જે અમાઉન્ટ છે તેત્રીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે દોઢ મીટર અને બંને બાજુ નવ મીટર આમ અને નવ મીટર આમ આમ કરીને છોડનાર રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે એની સાથે ગતરનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે અઢી ફૂટ ઊંચીને અઢી ફૂટ પહોંચી ગતલ લાઈન જેને કારણે જે વરસાદી પાણી છે એ વરસાદી પાણી નિકાલ માટેનું પણ ગતલ લાઈનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ છ કિલોમીટર રસ્તો એ અઢાર મહિના એની ટાઈમ લિમિટ છે ત્રીસ બાર પચીસના રોજ વર્કદાર આપવામાં આવેલ છે અને અઢાર માસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે કલેક કોટાદારસિંહને પણ વિનંતી કરીએ છીએ કે આ કામ જલ્દી પટે અઢાર મહિના જેમાં રહે ન જોવી પડે બાર મહિનાનું કામ પટે એ પ્રમાણે કરીને જલ્દી બને એ પ્રમાણે અમારા પ્રયત્ન છે અને આ જ રીતે આવા અનેક રસ્તાઓ રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં આનાથી પાછો વિશેષ વિકાસ આ અંકલેશ્વરનો થવાનો છે